રૂપલધામ ખાતે ભવ્ય ચૈત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. આગામી તારીખ 9 એપ્રિલથી ચૈત્રી નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે વિસાવદર તાલુકાના રામપરા રૂપલમાના સાનિધ્યમાં 9 દિવસ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં રામપુરા રૂપલધામ ખાતે નવદુર્ગા શક્તિ તીર્થ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, શ્રીમદ દેવી ભાગવત કથા પાટોત્સવ અંતર્ગત તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈત્રી નવરાત્રિ દરમિયાન મહામંડલેશ્વર 1008 દેવી ભાગવતના વક્તા તરીકે કંકેશ્વરી દેવીજી કથાનું રસપાન કરાવશે. રામપરા રૂપલધામ ખાતે તારીખ 9/4/2024થી 17/4/2024 સુધી અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રદ્ધા, શિક્ષણ અને સેવામાં હંમેશા રૂપલમાં અગ્રેસર રહ્યા છે, ત્યારે રૂપલધામ ખાતે અંધશ્રદ્ધાને ક્યારેય કોઈ પ્રાધાન્ય આપવામાં આવ્યું નથી. વર્ષ દરમિયાન અહીં લાખો શ્રદ્ધાળુ રૂપલમાના દર્શન કરવામાં આવે છે. ત્યારે જે રીતે મઢડા ગામથી સોનલમાં એ શિક્ષણને હંમેશા પ્રાધાન્ય આપ્યું છે, તેવી જ રીતે રામપરા ખાતે રૂપલમાએ વિદ્યાભવનનું નિર્માણ કર્યું છે. ગીરના કાંઠા નજીક ખૂબ ઓછી વસ્તી ધરાવતું રામપુરા ગામ આવેલું છે, જેમાં ચારણ સમાજના ચારણ ધાનબાઈના ખોળે અને આલસુર આપવાના નેહડે તારીખ 14/8/1990 ને શ્રાવણ વદ આઠમને મંગળવારના રોજ આઈ નાગબાઈ માના ઉપાસક એવા આઈ રૂપલમાના જગદંબા સ્વરૂપે જન્મ્યા હતા. માત્ર 10 વર્ષની ઉંમરે ચારણ સમાજની પરંપરા મુજબ ચારણોના 3.5 પહાડાનું સંમેલન અને નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આજે છેલ્લા 24 વર્ષથી અવિરતપણે અન્નક્ષેત્ર અને ગૌશાળા કાર્યરત છે. રૂપલધામ ખાતે કોઈપણ પ્રકારના જ્ઞાતિ, જાતિ કે ધર્મના નામે ભેદભાવ ક્યારેય જોવા મળતો નથી અને આઈમાં દરેક ભક્તો પ્રત્યે સમદ્રષ્ટિ સમભાવ રાખે છે. રામપરા રૂપલધામ ખાતે દર વર્ષે આધ્યાત્મિક પર્વ તેમજ વિશ્વ કલ્યાણ અર્થે ઘણા ધાર્મિક પ્રસંગોની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ચૈત્રી નવરાત્રિના પાવન અવસરે રૂપલધામ રામપરા ખાતે યોજાનાર આ કાર્યક્રમમાં સૌ સેવકો, ભક્તો, સાધુ સંતો પધારે તેવું માનું ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
બોલો સોનલ માત કી જય, નાગબાઈ માત કી જય, રૂપલ માત કી જય. હા, આજ રોજ અહીં રામપરા આવવાનું થયું. સરસ કાર્યક્રમ ઘડાઈ રહ્યો છે. મહેશભાઈ બધી વાત કરી. ખરેખર આયેલ આંગણીએ કે આંગણ તોળે અમો, માં સોનલ એ સમો, અવિસર રાખજે આઈમાં. હમણાં જ પરાપૂર્વમાં 2 મહિના પહેલાં શતાબ્દી વર્ષ પૂર્ણ થયું. આ સોનબાઈ માનું શતાબ્દી વર્ષ ચાલે છે. શતાબ્દી વર્ષ પૂર્ણ થયા પછી પણ સમાજમાં ઉન્નતિના પંથે જાય એ માટે આગળના સમય પણ માતાજીએ થોડા સમય પહેલાં મને યાદ આવે છે મહેશભાઈ કે અચાનક બનુમાં અહીં રામપરા આવે છે.
અને ખરેખર એટલા રાજીપાથી આવે છે કે બહુ જોડાણ છે માનું. આઈ નાગબાઈમાં જગદંબા પરાપુર અમારે આઈ વાઘદેવીથી જે શરૂ, આ હિંગળાજમાંથી જે શરૂઆત પ્રણાલી થઈ છે એમાં અનેક હતા. જ્યારે શતાબ્દી વર્ષ પૂર્ણ થયું છે ત્યારે મહેશભાઈ એક હાંસબાઈમાં, બલદરા, લુંગબાઈસા અને બનુમાં ખરેખર એ જીવન આપણે જોઈએ ને તો એ શતાબ્દીના સાક્ષી છે. એ જે પરંપરા ચારણોમાં ચાલે, અનેક આયો થયા છે. આઈ ખોડિયારમાં, મોગલમાં, વરવડી, રાજલ, એ અનેક આયોની પરંપરા આ ચારણોમાં ખરેખર આપણે જોઈએ ને તો ભગવતીની એ કૃપા એવી રહી છે કે અનેક વખતો વખત એ બંધાયેલા છે અને આને માળીઓનું આવવું બહુ સારી વાત છે. એ પાપ ઘટે વૃથ તીરથ તે, રોગ ઘટે ઔષધ ખાઈએ, જ્ઞાન ઘટે ટક ચોર કી સંગત, નીર ઘટે તું વિષમ આયે, માન ઘટે નુકતા પર ચૂકતા, ક્રોધ ઘટે હિત કે સમજાયે, અન્ન બિના તિમી પ્રાણ ઘટે, જેમ ત્રાસ ઘટે હરિગુણ ગાયે. માડી તારા રીધિએ ભર્યા રાજ કે સંકલ્પમાં સીધી ભરી. ભગત બાપુએ ઉપાસા છે આઈ માને તમે જુઓ તો કે કોઈ દુખિયાના દખને ઓરે તો નટ જેમ નાચા કરું. કેવું ભગત બાપુએ દુલા કાગ બાપુ સોનબાઈમાં વિશે લખે. વયસ્ક હતા સોનબાઈમાંથી તો મહેશભાઈ ભગત બાપુ ખૂબ વયસ્ક. અનેક કવિઓ તમે જુઓ, શંકરદાનજી, આ બધા કવિવરો આવે. આજે આપણે આજે અમે તો હું તો બહુ સભાનતાથી કહું છું કે અમે તો બાલ્યકાળમાં આઈમાં સોનબાઈમાંને જોયા છે, પણ અમે માના બાલ્યકાળના દર્શન રૂપલમામાં જોયા છે, અમારા અનેક આયોમાં જોયા છે. ત્યારે અમને થાય કે ચારણો માટે રેમ તો જગદંબાની ખૂબ ખૂબ કૃપા છે અને કૃપાના ફળ આપણને મળે. આપણે ચારણી જગ્યાએ રહીએ, ખરેખર એ એની જવાબદારી નિભાવે, એ માના વખતો વખતના આપણને આશીર્વાદ મળે. એ માટે આ જબરજસ્ત આવા કાર્યક્રમો સતત સતત સોનબાઈમાં તો એમ કહેતા કે વખતો વખત સમાજોનું મળવું, ચારણ સમાજ તો ખરો અઢારે વર્ણ, વખતો વખત મળવું એની ફલશ્રુતિ હોય છે, એકબીજાને પૂરક બને છે. એ આવા સ્થળો જ આવા કાર્યો કરી શકે અને એ માટે જે આ મહા જે આશ્રમનું જે નિર્માણ થયું છે બહુ રાજીપો છે. એટલું બધું જબરજસ્ત સુવ્યવસ્થિત બધા વિભાગો પણ અમે જોયા, નિહાળ્યા અને માની પૂર્ણ કૃપા ઉતરી છે. નાગબાઈમાં અને કરણી જે મહેશભાઈ એક કાળમાં અવતાર છે બેયનો સાહેબ. એ પછી જોઈએ તો વર્ષો પછી સોનબાઈમાં અને પછી જે આપણું માનું મળવું એ બહુ આવનારા સમય માટેની આપણા બધા માટે એટલી બધી જબરજસ્ત નિશાની છે કે આપણે તૃપ્ત થાય છે. ખૂબ માની કૃપા છે તો જ આ બધું શક્ય છે અને ખૂબ આમાં ભાગ લેજો મહેશભાઈ. 15 તારીખે જે સભા છે એ પણ જબરજસ્ત સભા છે અને એવી બનવી જોઈએ કે દરેક સમાજના અગ્રણીઓ ઉમટે અને સભામાં ભાગ લે, આખા કાર્યક્રમમાં ભાગ લે. ચારણ સમાજ તો લે પણ ચારણોત્તરે ભાગ લે અને નવે નવ દિવસ ખરેખર કનકેશબેન એટલે મહાન એક સાધક છે, સાધક છે, જબરજસ્ત સાધક છે. કનકેશબેનને સાંભળવા એટલે એ સાધનાના મહામૂર્તિ છે, તો એ પણ બહુ સુયોગ છે. વળી સોનલમાં વિદ્યાધામ ખરેખર બહુ રાજી થયા. યુનિવર્સિટી નરસિંહ મહેતા નાગર યુનિવર્સિટી જુનાગઢથી ખરેખર મઢડા એક મણકાનો કાર્યક્રમ લઈને આવ્યા ત્યારે બનુમાને અમે સમાચાર આપ્યા કે મારી ના રૂપલમાં એવું વિચારે છે કે આપણે શિક્ષણનું કાંઈક કરીએ, એટલા રાજી થયા. એ રાજીપો મનાવવા પોતે દેહાંત લીધું એ પહેલાં 6 મહિના પહેલાં મારતે ઓલે મઢડા અચાનક આવે છે, મઢડાથી રામપરા કે હાલો આપણે રૂપલમાં શું કરે ખબર લઈએ. આ બધા ખૂબ જગદંબાના મા ઉપર આશીર્વાદ છે જ, વધુ વરહતા રહીએ. ભલે, જય માતાજી.